આ નાના લીલા દાણા વિટામિન, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર હોય છે અને જે પાચન તંત્ર, હાડકાં અને ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તો આ નાના લીલા દાણા રોજ ખાવાથી શરીરને પૂરતા પોષક તત્વો મળી રહે છે અને વજન નિયંત્રણ રહે છે, તો ઘણી સમસ્યાઓમાં પણ તે રાહત આપે છે. ચાલો જાણીએ તેમના વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. લીલા વટાણા સ્વાસ્થ્ય માટે અનેક રીતે ફાયદાકારક છે અને ઠંડીમાં લીલા વટાણા બજારમાં જોતાની સાથે જ લેવાની પણ ઈચ્છા થઈ જાય છે. તો લીલા વટાણામાંથી તમને અનેક પ્રકારની વાનગી બનાવી શકો છો અને આ સાથે જ લીલા વટાણા માત્ર સ્વાદમાં જ નહીં પરંતુ સ્વાસ્થ્ય અને સ્કિન માટે અનેક રીતે ફાયદેમંદ ગણવામાં આવે છે તેવું નિષ્ણાંતોનું કહેવું છે. તો ડાયટિશિયનો એવું કહે છે કે લીલા વટાણા અનેક ગુણોથી ભરપૂર હોય છે, તો તમે તેને શેકીને, બાફીને અથવા તો તેનું શાક બનાવીને પણ ખાઈ શકો છો. તો લીલા વટાણા પોષક તત્વોથી ભરપૂર હોવાથી લીલા વટાણા તમે ડાયરેક્ટ ખાઈ શકો છો અને આ સાથે તે સ્વાસ્થ્યને ઘણા બધા લાભ આપે છે. તો લીલા વટાણા પોષક તત્વોથી ભરપૂર હોય છે અને તમારી ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરવાનું કામ કરે છે. તો કાચા લીલા વટાણા ખાવાથી શરીરને પૂરતા પ્રમાણમાં પોટેશિયમ, ફાઇબર અને વિટામિન સી સાથે જ ફોલેટ પૂરું પડી રહે છે અને આ સાથે જ તેમાં ફાઇબરની માત્રા સારી હોવાથી વજનને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે. તો લીલા વટાણામાં એટલા બધા ગુણો રહેલા છે કે સાથે જ તે ઘણી બધી રીતે ઉપયોગ થાય છે. આ સાથે જ વજનને ઝડપથી કંટ્રોલ કરવાનું કામ કરે છે. તો લીલા વટાણા હાર્ટ હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને આ સાથે જ ઘરમાં કોઈને હાર્ટને લગતી તકલીફ છે તો દરરોજ સવારે કાચા લીલા વટાણા ખાવાનું શરૂ કરી દો અને લીલા વટાણા હાર્ટને હેલ્થ કરીને શરીરને ફાયદો પહોંચાડે છે. તો કાચા લીલા વટાણા ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે, જેના કારણે હાર્ટ એટેક જેવી સમસ્યાઓથી પણ તમે બચી શકો છો. તો ડાયાબિટીસના લોકો માટે પણ લીલા વટાણા ગુણકારી છે. સુગર કંટ્રોલ કરવામાં પણ તે મદદ કરે છે અને આ સાથે જ દરરોજ સવારે 2 ચમચી કાચા લીલા વટાણા ખાવાથી સૌથી બેસ્ટ માનવામાં આવે છે. તો પેટ અને આંતરડાની સમસ્યાઓની મુશ્કેલીઓ પણ દૂર કરે છે અને આ સાથે જ વિટામિન સી હોવાથી ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવે છે. તો સંશોધનકારોનું એવું કહેવું છે કે વટાણાની છાલમાં ફાઇબર, પોટેશિયમ, કેલ્શિયમ, કોપર અને વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો ફાઇબર પાચન સુધારે છે, કબજિયાત દૂર કરે છે અને પેટમાં ગેસ ઘટાડે છે અને ભૂખને નિયંત્રણ કરે છે. તો પોટેશિયમ હોવાથી તે હાર્ટ માટે ફાયદેમંદ છે અને આ સાથે જ કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે. તો કોપર ઉર્જા અને રક્ત બનાવવામાં મદદ કરે છે. તો વિટામિન સી ઇમ્યુનિટી મજબૂત કરે છે. આ સાથે જ વટાણાની છાલમાં રહેલું કેરોટીનોઇડ આંખ માટે ખૂબ જ લાભદાયક ગણવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.